જયશ્રીબેન સોલંકી બોલું છું. આજે મારા પપ્પા વડીલ જ રહે છે, ઉંમરવાળા છે અને એનો દીકરો રહે છે. અત્યારે કોઈ ન હોય, વડીલ અત્યારે બીમાર છે અને આટલા માંદા પડે છે. અહીંયા ઉંબરા આગળ જ પાણી ભરેલું છે. આમાં હાલવું ક્યાં? માથે પગ ચડાવીને હાલવું કે નીચે આમ પગ રાખીને હાલવું? અને તોય પાણી નાખા નાખ કરી રાખે છે. પાણી નાખી નાખીને અંદર ગળી જાય, પણ બધાને ચોખ્ખું જોતું હોય, કોને ચોખ્ખું ન જોતું હોય? બે ત્રણ વાર રોજે રોજ 3 દી થયા ફોન કરે છે. અમારે બીજા બહારથી મહેમાન આવ્યા હોય, કેવી રીતના હાલે? કેટલું ખરાબ લાગે. ઓનલાઈન જ થાય છે.
ઓનલાઈન કરીએ ને આમાં ગૂગલ કોઈ જવાબ દેતું નથી.
કારણ કે રૂબરૂ ના પાડે છે. મેં કીધું તું ને એક બે વાર તો રૂબરૂ ના પાડે છે.
કા વેસ્ટેડ આવે ફોન, કા એમ કે બીજી છે, બીજી છે. એ કઈ અમારા ફોન ઉપર ને
અને અહીંયા ગરીબ માણસ રહેતું હોય તો કરવું જોઈએ.
છે, 300 ફરિયાદ છે.
અને આ ઉમરામાં છે, આ લઈ લે.
તરત પાણી ચાલુ કરી નાખી. આટલી આટલી આ બેન જોવાય કે અમને લિસ્ટ બતાવે કે આટલા આટલા જણાની ફરિયાદ છે.
અહીંયા કોઈ નથી રહેતું, બે જ જણા રહે છે.
પાછા એમ કે આટલી ફરિયાદ છે, અમને લિસ્ટ બતાવે, આ શેરીમાં જાવ છે, ઓલા વિસ્તારમાં જાવ છે, પણ આ વિસ્તારનો નિકાલ ને આ શેરીનો નિકાલ કોઈ કરતું નથી. આમને અવારનવાર પાણી ચાલુ કરીને વયા જાય, બીજે દિવસે બીજા બે કામ કરીએ એટલે પાછી ગટરો ભરાઈ જાય છે.
લઈ લે આ.
આજે તમે એમ કહો આટલી બીમારી
આ આખું હોય ને કે અહીં જો ઘરની સામે જ આવે, જુઓ અહીંયા ઘરની સામે આમાં હાલવું કેમ?
થાય જ ના ભાઈ, અહીંયા વાયરસ તો વાયરસ જ થાય ને અહીંયા. આમાં પાણીમાં વાયરસ ના થાય તો શું થાય?
કડિયાવાડ ડોશીન મંદિરવાળી શેરી, શેરી નંબર 10. આ 10 દિવસથી આ ફરિયાદ લખાવેલી છે, કોઈ કાંઈ કાઢવા આવતા નથી. પાણી એટલું ભર્યું છે કે હાલીએ છીએ ને તોય મચ્છર મોઢામાં આવે છે. નાના છોકરાઓ છે, છોકરા પડે છે. બાજુમાં મંદિર છે.
ગણપતિ બેહાડ્યા છે.
મંદિરમાં બાયું આવે છે, પાણી જોઈ ગટરનું, બાયું વયું જાય છે.
અને ગઈઢા માણા લપટી ગયા કાલ મારી આવું.